સુરતમાં આવેલી શિવ રેસિડેન્સીના 400 પરિવારો છતાં ઘરે બેઘર થઈ ગયા છે અને પોતાના ઘરમાં જવા માટે પણ તેમને પરમિશન લેવી પડે છે. નાના બાળકો, વૃદ્ધો સહિતના પરિવારો છે તે પોતાનો સામાન લઈને ધ્રુસકે ધ્રુસકે રડતા પોતાનું જ ઘર છોડી રહ્યા છે. શું કારણ છે કે તેમને પોતાનું જ ઘર છોડવું પડ્યું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. સુરતના ભીમરાડ વિસ્તારમાં શિવ રેસિડેન્સી આવેલી છે. આ શિવ રેસિડેન્સીની બાજુમાં એક રાજલક્ષ્મી ડેવલપર્સ દ્વારા બીજો પ્રોજેક્ટ ચાલી રહ્યો હતો. જે પ્રમાણે અત્યારે રહીશોએ માહિતી આપી છે કે આ પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું હતું, તેમાં માત્ર 15 ફૂટે પાણી હતું, પરંતુ તેને 3 લેયરવાળું બેઝમેન્ટ પાર્કિંગ બનાવવું હતું, જેના કારણે સતત ખોદકામ તેના દ્વારા ચાલુ રાખવામાં આવ્યું હતું. 9થી 10 પાઇપલાઇન વડે દરરોજ પાણીને ઉલેચવામાં આવતું હતું, ત્યારબાદ ફરી એક વખત ખોદકામ શરૂ કરવામાં આવતું હતું અને પરિણામે આ સતત જે ખોદકામ ચાલુ રહ્યું તેના કારણે શિવ રેસિડેન્સીમાં આવેલી જે પ્રોટેક્શન વોલ છે તે પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ અને ત્યારબાદ જોખમી બિલ્ડિંગ બની ગયું. ગમે ત્યારે પડી શકે તેવી પરિસ્થિતિ હોવાના કારણે સુરત મહાનગરપાલિકા દ્વારા શિવ રેસિડેન્સીના 4 જે ટાવરો છે તેને સીલ મારી દેવામાં આવ્યું. તાત્કાલિક ધોરણે 400 જેટલા પરિવારોને પોતાનું જ ઘર ખાલી કરી દેવા માટેની સૂચના આપી દેવામાં આવી. પરિણામ એ આવ્યું કે વર્ષો સુધી, એટલે કે 15 વર્ષ સુધી આ લોકો અહીંયા રહેતા હતા. બાળકો તેમના મોટા થયા હોય, વૃદ્ધો ત્યાં રહ્યા હોય, બધી જ જે યાદો જોડાયેલી હોય તે એક જ ઝાટકે સમાપ્ત થઈ ગઈ અને સાથે સાથે જે વર્ષોની કમાણી જે પોતાનું ઘરનું ઘર કરવા માટે જેમને આ શિવ રેસિડેન્સીમાં નાખી હતી તે તમામ કમાણી સહિત પોતાનું ઘર છોડી અને તેમને જવાનો વારો આવ્યો છે. અત્યારે સમગ્ર જે બિલ્ડિંગ છે તેને કોર્ડન કરી લેવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના દેખરેખ હેઠળ આ બિલ્ડિંગ છે અને રાજલક્ષ્મી ડેવલપરનું જે ખોદકામ ચાલતું હતું ત્યાં હજુ પણ પાણીનું લેવલ ઉપર હોય, હજુ પણ ભયના ઓથાર હેઠળ આખી જે શિવ રેસિડેન્સી છે તે અત્યારે આવી ગઈ છે, જેના કારણે લાઇટના કનેક્શન, પાણીના કનેક્શન, ગેસ લાઇન આ બધું જ કાપી નાખવામાં આવે તેવી પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. રહીશોએ બળાપો ઠાલવ્યો છે, સાથે કહ્યું પણ છે કે રાજલક્ષ્મી ડેવલપરના જે સત્તાધીશો છે, તેમના જે માલિક છે તેમને હેલ્પલાઇન નંબર પણ આપ્યા છે, પરંતુ જ્યારે ફોન લગાવવામાં આવે છે તો હેલ્પલાઇન નંબર પણ બંધ થઈ જાય છે. ખરેખર તો એમની આ બેદરકારી છે, જેના કારણે તેમને રહેવા જમવાની વ્યવસ્થા કરી આપશે એવો વાયદો કર્યો હતો, પરંતુ હાલ તો આ 400 એ 400 પરિવાર ક્યાંક સડક ઉપર ભટકતા જોવા મળે છે, તો કોઈને સગાવહાલાના ઘરે તો કોઈને હોટલમાં રહેવાનો વારો આવ્યો છે. સમગ્ર બાબતને લઈને સુરત મહાનગરપાલિકાના જે બે અધિકારીઓની બેદરકારીના કારણે આ પ્રોજેક્ટમાં આ પ્રકારે કામ ચાલી રહ્યું હતું તેને લઈને આ બંને અધિકારીઓને અત્યારે તો સો કોઝ નોટિસ મોકલવામાં આવી છે અને 7 દિવસમાં લેખિત ખુલાસો કરવાની પણ જે ચીમકી છે તે ઉચ્ચારવામાં આવી છે. સાથે સાથે અત્યારે તંત્ર પણ એલર્ટ થયું છે અને આ પ્રકારના જે પ્રોજેક્ટ ચાલતા હોય તેમાં કાર્યવાહી કરવાની હાલ તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. રહીશોએ એ પણ જણાવ્યું છે કે એમની જે સોસાયટી છે શિવ રેસિડેન્સી, એ બંને તરફ છે એ ભયના ઓથાર હેઠળ છે, કેમ કે ન માત્ર રાજલક્ષ્મી બાજુ, બીજી બાજુ પણ સમાંતર બાંધકામ ચાલી રહ્યું છે અને ત્યાં પણ આ જ લેવલે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. રીમઝીમ જૈન કે જે શિવ રેસિડેન્સીના રહીશ છે તેઓ જણાવે છે કે મારો ફ્લેટ બરાબર એ જ બાજુ છે કે જ્યાં જમીન ધસી પડી છે. મારા પતિને પોલિયો છે, 3 ઓપરેશન થયા છે, તેઓ ચાલી શકતા નથી, અત્યારે તેમની પાસે નોકરી પણ નથી. આવા તો 400 પરિવારો છે, ત્યારે વિચાર કરી શકો છો કે એમની કેટલી દયનીય પરિસ્થિતિ આ બિલ્ડરના અને મહાનગરપાલિકાના તંત્રની બેદરકારીના કારણે થઈ છે.
આપ સૌ જાણો છો એમ તારીખ 16/12/2025ની રાત્રે ભીમરાડ ખાતે વિવાન તરીકે ઓળખાતા પ્રોજેક્ટમાં બેઝમેન્ટ અને ડી વોલનું જે કામ ચાલતું હતું એ દરમિયાન ડી વોલના ડાયાફ્રામ વોલના એન્કર વાયરો તૂટી પડતા દિવાલ ધસી ગયેલી અને જેમાં એને લાગુ પૂર્વ તરફે જે શિવ રેસિડેન્સી છે એની કમ્પાઉન્ડ વોલ અને પાર્કિંગનો શેડ પણ ધસી ગયેલો. જેની જાણ કોર્પોરેશનને થતાં મધ્યસ્થ શહેર વિકાસ ખાતા અને સાઉથ વેસ્ટ ઝોનની કચેરીએથી તાત્કાલિક સાઇટ પર પહોંચવી અને કામગીરી શરૂ કરવામાં આવેલી હતી. એમાં પોલીસને જાણ કરતાં પોલીસ પણ હાજર રહેલી અને એમને પૂરેપૂરો સહકાર ત્યાં જે એકઠા થયેલા લોકો હતા એનો વ્યવસ્થિત પ્રબંધ કરવામાં રહેલો છે. જ્યારથી કોર્પોરેશનને ખબર પડી છે ત્યારથી સતત કામગીરી બચાવ સલામતીના પગલાં ભરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. ડેવલપર, સ્ટ્રક્ચરલ એન્જિનિયરો અને આર્કિટેક્ટ તમામને સ્થળ પર તરત જ બોલાવી લેવામાં આવેલા છે. એ લોકો તરફથી નજીકના જ પ્લોટમાં ત્યાં માટી અવેલેબલ હોવાથી પહેલે જ દિવસથી લગભગ 50 ટ્રકો, 6 જેસીબી અને 8 પોકલેન્ડ અને બીજા સાધનો જરૂરી એ તમામથી માટી પુરાણનું કામ શરૂ કરી દેવામાં આવેલું. સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની આખી પેનલ તરત જ ત્યાં આપણે બોલાવી લીધેલી હતી. એમાં ઓછામાં ઓછા શહેરના જાણીતા 6થી 7 સ્ટ્રક્ચરલ એન્જિનિયરો ધરમભાઈ ભગત, હિરેનભાઈ દેસાઈ, હેમંતભાઈ શુક્લા, જલીલભાઈ શેખ એ તમામ હાજર રહેલા હતા. ખાસ કરીને એસવીએનઆઈટીના જે સ્ટ્રક્ચરલ ડિપાર્ટમેન્ટના તજજ્ઞ છે, જે ખૂબ અનુભવી સંદીપભાઈ વાસણવાલા અને મોઢેરા સાહેબ પણ હાજર રહ્યા હતા. સોઇલ કન્સલ્ટન્ટ તરીકે હરજીભાઈ કિકાણી, જીઓ ટેકનોલોજીસ્ટ અને નેહલભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા. એન્જિનિયરો અને તમામની સાથે ચર્ચા વિચારણાઓ સતત ચાલીને એમના માર્ગદર્શન પ્રમાણે ટેકનિકલી જે ઝડપીમાં ઝડપી અને અસરકારક રીતે સલામતીના પગલાં લેવાના તે શરૂ કરી દીધેલા હતા અને આજની તારીખમાં લગભગ 1400 ટ્રક જેટલી માટીનું પુરાણ આપણે ત્યાં કરી દીધું છે. માટીનું પુરાણ પણ બહુ સાયન્ટિફિક એન્જિનિયરિંગ પદ્ધતિથી કરવામાં આવે છે. જે જે એંગલ પર સ્લોપ કરવાનો હોય, જ્યાં એના સ્ટેપ્સ બનાવવાના હોય, એ જ પ્રમાણે કામ ચાલી રહ્યું છે. એની વચ્ચે વચ્ચે જે લાઇમના લેયર કરવાના હોય છે એ લેયર પ્રમાણે કામ ચાલી રહ્યું છે અને ત્યાર પછી છેલ્લે એના ઉપર પીસીસી પણ કરવામાં આવશે. આ બધું જ સ્ટ્રક્ચરલ એન્જિનિયરોની સલાહ અને માર્ગદર્શન હેઠળ ચાલ્યું છે અને સતત એ લોકો ત્યાં હાજર રહે છે. અત્યાર સુધીમાં લગભગ ઘણી બધી કામગીરી પૂર્ણ થઈ છે. કામ શરૂ થયા પછી ક્યાંય આપણે અટક્યા નથી અને આશા રાખીએ છીએ કે શક્ય એટલું ઝડપથી અને કદાચ આપણે એક દિવસની અંદર, એક દિવસ બાદ આપણે એ લોકોને ફરીથી ત્યાં લાવી શકીશું. અમારા માટે સલામતી એ સૌથી ટોપ પ્રાયોરિટી છે. એની સાથે સાથે એટલી જ પ્રાયોરિટી એ લોકો, જે લોકોને આપણે બહાર મોકલવા પડ્યા છે, એ લોકો પરત ત્યાં આવે એના માટેની છે. એટલે એ બાબતના તમામ પ્રયત્નો ચાલી રહ્યા છે અને ત્યાં એ જ્યારે રહેવા આવશે ત્યારે દિવાલ તૂટી ગઈ છે તો આપણે એ લોકોની સલામતી જળવાય એ માટેની પણ ત્યાં વ્યવસ્થા કરીને જ એમને ત્યાં બોલાવીશું અને શક્ય છે ત્યાં સુધી આપણે એકાદ દિવસમાં આપણે એમને ફરીથી એમની જગ્યા પર લાવીએ એવો પ્રયત્ન કરી રહ્યા છીએ આપણે.
સર, દિવાલ પડવાનું કારણ શું હતું?
દિવાલ પડવામાં એ રિપોર્ટ આપણે એસવીએનઆઈટી પાસેથી માગેલો છે કે ખરેખર એનું સ્ટ્રક્ચરલ કારણ શું હતું, પણ એ સ્ટ્રક્ચરલ ફેલ્યોર હતું. સ્ટ્રક્ચરલ ફેલ્યોર કહી શકાય એને. ડેવલપરને અને સ્ટ્રક્ચરલ એન્જિનિયરો, સાઇટ સુપરવાઇઝર અને આર્કિટેક્ટ એના લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે આપણે. ડેવલપરના રજા ચિઠ્ઠી પણ સ્થગિત કરી દીધી છે અને આજની તારીખમાં આ કામગીરી સંભાળતા શહેર વિકાસ ખાતાના આસિસ્ટન્ટ ઇજનેર કેતકીબેન શુક્લ અને ડેપ્યુટી શહેર વિકાસ અધિકારી ધર્મેશભાઈ પટેલને પણ શોકોઝ નોટિસ આપવામાં આવી છે. એ સમગ્ર સમગ્ર સાઇટનું સ્ટ્રક્ચરલ એન્જિનિયરો દ્વારા સતત નિરીક્ષણ થઈ રહ્યું છે, એટલે તમામ એ પાસાઓ એ લોકો ધ્યાને લઈ જ રહ્યા છે. ના, અમને રાત્રે જ એની જાણ થઈ છે. રાત્રે અમને જાણ કરવામાં આવેલી જ્યારે આ દિવાલ પડી ગઈ ત્યારે. હવે લગભગ 192 પરિવારને અત્યારે આપણે ત્યાંથી એ કર્યા છે, સ્થળાંતર કરાવેલું છે અને એમને કોઈ પણ તકલીફ નહીં પડે એની વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. એમને રહેવા જમવા માટેની હોટલમાં, જેને કોઈ સગા સંબંધી કે અન્ય વિકલ્પ નથી અને જેને પસંદ કર્યું છે એ લોકોને હોટલમાં આપણે સ્ટે કરાવ્યો છે અને ત્યાં પણ એમને કોઈ તકલીફ નહીં પડે એની પૂરતી કાળજી લેવાઈ રહી છે. અને જ્યારે પણ એ લોકો પાછા આવશે અને જ્યારે લાંબા ગાળે કે એમના જે કંઈ પાર્કિંગના શેડ કે જે પણ કંઈ એમને નુકસાન થયું છે તે બધું જ એમના પર કોઈ આર્થિક બોજો નહીં આવે તે રીતે આપણે એમને ફરીથી પુનઃસ્થાપિત કરી આપનાર છીએ.
બિલ્ડર વિરુદ્ધ કોઈ ફોજદારી કોઈ કાર્યવાહી થશે?
અમે પોલીસમાં જાણ કરેલી છે, એટલે જે ઘટના બની તેની પોલીસમાં જાણ કરેલી છે.
સમગ્ર બાબતને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં અમને જરૂરથી જણાવશો. નમસ્કાર.